બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના ભાભર શહેરમાં મતદાન જાગૃતિ માટે મશાલ રેલી યોજાઈ, જેમાં વાત કરવામાં આવે તો ભાભર મામલતદારના અધ્યક્ષસ્થાને ભાભર શહેરના ખાડિયા વિસ્તારથી વાવ સર્કલ સુધી મશાલ રેલી યોજાઈ હતી. રેલી દરમિયાન મોટી સંખ્યામાં નગરજનો, રાજકીય આગેવાનો સહિત શાળાના વિદ્યાર્થીઓ વિવિધ બેનરો સાથે સૂત્રોચ્ચાર કરીને મતદાન માટે જાગૃતિ આવે તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. જેમાં રેલી દરમિયાન ભાભર મામલતદાર RM ચૌધરીએ જણાવ્યું હતું કે બનાસકાંઠા કલેક્ટર સાહેબ તથા નાયબ કલેક્ટર સુઈગામના માર્ગદર્શન હેઠળ આ મશાલ રેલીનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના દ્વારા લોકોમાં જાગૃતિ લાવી વધુમાં વધુ મતદાન થાય તેમજ 18 વર્ષના મતદારોને મતદાર યાદીમાં ઉમેરો કરાય તેવી ભાભર વાવ વિધાનસભા 7ના મતદારોને અપીલ કરવામાં આવી હતી. આ રેલી દરમિયાન મામલતદાર RM Chaudhary, Lohana સમાજના પ્રમુખ હરિલાલ આચાર્ય, સ્વરૂપજી ઠાકોર, ડોક્ટર નરેશભાઈ અખાણી, નાથુભા રાઠોડ, અમરતભાઈ પંચાલ, રઘુભાઈ પરમાર સહિત મામલતદાર કચેરીનો સ્ટાફ અને ભાભર નગરજનો જોડાયા હતા. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈ.
માનનીય કલેક્ટર સાહેબ બનાસકાંઠા અને મારા મદદનીશ કલેક્ટર સાહેબ સુઈગામની દેખરેખ નીચે અને એમની માર્ગદર્શન મુજબ 7 વાવ વિધાનસભા મતદાર વિભાગમાં મતદાન અને મતદાર જાગૃતિ અભિયાન માટે મને જે નોડલ અધિકારી તરીકે નિમણૂક કરેલી છે, એના ભાગરૂપે આજે ભાભર શહેર ખાતે નગરપાલિકા વિસ્તારમાં નગરપાલિકા ચોકથી વાવ સર્કલ સુધી એક વિશાળ મશાલ રેલીનું આયોજન કરેલું. એમાં શાળાના બાળકો, મારા સાથી કર્મચારીઓ, અધિકારીઓ અને ભાભરના ગ્રામજનો સામેલ થયેલા અને અમારી મતદાન અને મતદાર જાગૃતિ અભિયાનમાં પૂરો સહકાર આપેલો. એ બદલ હું સર્વે ભાભર ગ્રામજનોનો આભારી છું અને સારું આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024ના કામે સારું મતદાન થાય, મતદાન બાબતે મતદારોમાં જાગૃતિ ફેલાય એવી મારી સર્વે પ્રજાજનોને નમ્ર અપીલ અને વિનંતી છે.